મુખ્ય દાતા જામકંડોરણાનું જ રતન, મુખ્ય દાતા જામકંડોરણાનું જ રતન અને આજના સમૂહ લગ્નની અંદર જેમણે ઉદાર હાથે દાન આપ્યું છે એવા સુરતથી પધારેલા આદરણીય રમેશભાઈ ગજેરા, આદરણીય પરસોત્તમભાઈ ગજેરા, એવા જ ઉપસ્થિત આ સમૂહ લગ્નની અંદર જેમણે 1 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે એવા રાજકોટથી પધારેલા આદરણીય પરબતભાઈ સોરઠિયા, આ સમૂહ લગ્નના પરબતભાઈ સોરઠિયા, આ સમૂહ લગ્નના 1 કરોડ અને 11 લાખના દાતા મુંબઈથી પધારેલા આદરણીય સંજયભાઈ વઘાસિયા, સુરતથી ઉપસ્થિત ડાયાભાઈ ચોવટિયા, નામ નથી લેતો, સમય ઘણો ઓછો છે. મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, મહાનુભાવો, અલગ અલગ વિસ્તારથી પધારેલા સૌ સમાજના દાતાશ્રીઓ, સમાજના સૌ રાજકીય મહાનુભાવો, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને જેમના લીધે જામકંડોરણાની આ પવિત્ર ભૂમિ ઉપર આવડો ભવ્ય લગ્ન કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે એવા આજના પવિત્ર દિવસે પ્રભુતામાં પગલાં પાડનાર 511 નવદંપતીશ્રીઓ. મિત્રો, આજે જામકંડોરણાની આ ભૂમિ ઉપર આજે એક ઇતિહાસ રચાણો છે. લેવા પટેલ સમાજની 511 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન ગયા વર્ષના સમૂહ લગ્ન અંદર 351 લગ્ન હતા, ત્યારે મેં આ જ મંચ ઉપરથી જાહેરાત કરી હતી કે સમાજની એવી નબળા ઘરની દીકરીઓ કે જેમની પરિવારની પરિસ્થિતિઓ નબળી હશે, આ સમૂહ લગ્નની અંદર જોડાવાનું હોય. ગયા વર્ષે 351 લગ્ન કર્યા હતા અને કદાચ 500થી વધારે લગ્ન કરવા પડે તો આવનારા દિવસોમાં મારી તૈયારી છે એવું મેં ગયા વર્ષે આ મંચ ઉપરથી કીધેલું હતું. મિત્રો, એ સમય આવીને આજે ઊભો રહ્યો કે 511 લેવા પટેલ સમાજની દીકરીઓ એક સ્થળ ઉપર, એક જ્ઞાતિની દીકરીઓ અને આજે ભવ્ય રીતે સમૂહ લગ્નની અંદર અત્યારે લગ્ન વિધિ ચાલી રહી છે. એનો 2 લાખથી વધારે લેવા પટેલ સમાજ આ ઘડીનો આજે સાક્ષી બન્યો છે. હું આ તકે આભાર વ્યક્ત કરીશ સમાજના દાતાશ્રીઓનો કે સમાજના એવા દાતાશ્રીઓ કે જેને આ સમૂહ લગ્નની અંદર દીકરીઓ માટે ઉદાર હાથે મેં માગ્યું છે એના કરતા વિશેષ દાન આ સમૂહ લગ્નની અંદર આ મંચ ઉપર બેઠેલા સૌ સમાજના દાતાશ્રીઓ આપ્યું છે, એનું મને ગૌરવ આનંદ છે. આભાર વ્યક્ત કરું છું સમાજના દાતાશ્રીઓનો કે સમાજના દાતાશ્રીઓના દાન વગર આ સમૂહ લગ્ન આવડો ભવ્ય શક્ય નથી. ઘણા મને પૂછતા હોય કે સમૂહ લગ્ન 511 નામ આવે, જામકંડોરણાની ભૂમિ કેવડો લગ્ન આવે તે કેવી રીતે પોસિબલ છે? હું કાયમી માટે કહેતો કે ભાઈ સમાજના એવા દાતાશ્રીઓએ મારી પર ભરોસો મૂકેલો છે કે રાજકીય માણસ છું, રાજકીય માણસ હોવા છતાં પણ સમાજના દાતાશ્રીઓએ મારી અપેક્ષાથી બહાર ભરોસો મૂક્યો. પહેલો વહેલો સમાજનો કાર્યક્રમ હશે કે આ સમૂહ લગ્ન અંદર મારે દાતાશ્રીઓને ના પાડવી પડી છે કે હવે દાનની જરૂર નથી આ વખતે, એવી ના પાડવી પડે. દીકરીઓ એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો, એની મુશ્કેલી હશે, એની મજબૂરી હશે, એ દીકરીઓના પણ અરમાન હોય કે ભાઈ મારા પણ લગ્ન સારી રીતે થવા જોઈએ. પણ કીધું કે મુશ્કેલી એવા પરિવારમાંથી આવતો હોય એના પરિવારની મુશ્કેલી છે. પણ હંમેશા કહું છું કે અહીંયા જ્યાં મંચ શોભાવે છે ને, આ લેવા પટેલ સમાજ છે ને, આ તાકાતવાળો લેવા પટેલ સમાજ બેઠો, સમાજ ગરીબ નથી. અને મેં એટલા માટે કીધું હતું ભાઈ આયોજન કરવું છે તો વ્યવસ્થિત કરો, તો કામ તાકાતથી કરો અને નહીતર કાંઈ નહીં. આ કદાચ સમૂહ લગ્ન ન કરું તો મને સમાજ કહેવા આવવા નહોતો કે Jayesh Radadiyaની જવાબદારી છે આ. પણ કામ કરવું હોય તો તાકાતથી કરવાનું. એક પણ જગ્યાએ વસ્તુની અંદર કચાશ રહેવા નથી દીધી. તમે એન્ટ્રી થઈને આવો ને ત્યાં સુધી છેલ્લો 511મો નંબરનો મંડપ, જમણવારની વ્યવસ્થાઓ અને દીકરીઓને જે પ્રમાણે કરિયાવરની અંદર એની અપેક્ષાઓ એનાથી સારું વસ્તુ આ સમૂહ લગ્નની અંદર આપવાના મેં દાતાશ્રીઓના સહકારથી પ્રયત્ન કર્યા છે. ત્યારે આજે ગૌરવથી કહેવું પડે કે વિઠ્ઠલભાઈ વખતથી સમૂહ લગ્નનું નામ એ શાહી સમૂહ લગ્ન કર્યું, એ જામકંડોરણાની ભૂમિએ સાર્થક કરીને મિત્રો બતાવ્યું છે કે લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે, સમાજ ગરીબ નથી. સમાજના કાર્યક્રમ આ ભૂમિ ઉપર ક્યારે જ્યારે જ્યારે પણ થશે એ તાકાતથી કાર્યક્રમ થશે. નબળા કાર્યક્રમ કરવા છે તો નબળા કાર્યક્રમમાં Jayesh Radadiyaની ક્યારેય હા નહીં હોય. આ ભૂમિ ઉપર તાકાતથી કાર્યક્રમો આપ્યા છે અને ભવિષ્યમાં જેટલા જેટલા કાર્યક્રમ હશે આ ભૂમિ ઉપર તાકાતથી કરવાની Jayesh Radadiyaની કાયમી માટે મિત્રો તૈયારી છે.
મળે અઢળક લેવા પટેલ સમાજ પાસે કુદરતે આપ્યું છે. કદાચ કરોડો રૂપિયા અહીંયા આપી શકે પણ કુદરતે આપ્યું છે. કદાચ કરોડો રૂપિયા અહીંયા આપી શકે પણ આયોજક અને આયોજન કરવાની ટીમ ન હોય, કામ કરવાની નીચે ટીમ ન હોય તો કદાચ ગમે એટલા રૂપિયાનું તમે દાન આપો અને સ્વયંસેવકોની ટીમ વિના આવડો મોટો કાર્યક્રમ શક્ય નથી. મારી સ્વયંસેવકોની ટીમને અહીંથી ગર્વથી યાદ કરું છું, અભિનંદન આપું છું. જે જગ્યા ઉપર જવાબદારી સંભાળે છે એમનો આ તકે ખરા હૃદયપૂર્વક મિત્રો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજે આવડી મોટી બોડી સંખ્યાની અંદર સમાજ ઉપસ્થિત છે. મેં કીધું કે Jayesh Radadiya રાજકીય માણસ છે. રાજનીતિ મારો એક પાર્ટ છે. સમય આવે ત્યારે હું મારું રાજનીતિ કહું છું કે રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ લગ્ન અત્યારે સાંજે પૂરો થશે, સવારથી Jayesh Radadiyaનું રાજકારણ ચાલુ હશે. એ મારું રાજનીતિ મારો એક પાર્ટ અલગ છે. આ કામ છે એ મારું સમાજનું કામ કે જે મેં મને